ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમને ગિરનારના દર્શન નહીં કરાવી શકું, કારણ કે આજે બહુ ઝાકળ છે, એટલી ઝાકળ છે કે કાંઈ દેખાતું નથી. જુઓ, સાવ ધૂંધલું દેખાય છે. જે ઝાડવા તમે જોઈ રહ્યા છો, ઘણી વખત એકદમ ક્લીન દેખાતા હોય, વહેલી સવારમાં પંખીઓ દેખાતા હોય, પણ જો આ ઝાકળને લીધે કંઈ જ નથી દેખાતું. જો બિચારા વાહન ચલાવનારાઓને કેટલી તકલીફ પડતી હશે અત્યારે કે સામે વાહન દેખાય નહીં. ઘણી વખત અતિશય ઝાકળને લીધે અકસ્માત થાય. જો કેટલી ઝાકળ છે. તો ઝાકળ બહુ હતી અને ફટાફટથી મારે મંદિરે પણ જવાનું હતું, એટલે મેં કપડાં ધોયા અને પછી આરતીનો ટાઈમ થયો, તો આજ તો આરતી ચૂકાઈ ગઈ. પછી અત્યારે કથા વાર્તામાં બેસી ગઈ અને આજે એક ખુશ ખબર પણ આપવાના છે, એક ગુડ ન્યૂઝ પણ આપવાના છે. ઘણા સમયથી આ વ્લોગ્સ નથી બનાવ્યો, તો મને એમ થયું કે મારા યુટ્યુબના ફેમિલીના સભ્યોને આ ગુડ ન્યૂઝ જણાવી દઉં કે તમારા બધાના સાથ સહકારથી જે મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે એ વાત તો સાચી છે, પણ સાથે સાથે મારા ફેસબુકનું પેજ પણ મોનોટાઈઝ થઈ ગયું છે અને પચીસ હજાર ફોલોવર્સ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. જો કે તમે લોકોએ, જે લોકોએ વીડિયો જોયો હશે એને ખબર જ હશે કે આના પચીસ કે ફોલોવર્સ ફેસબુકમાં પૂરા થઈ ગયા, તો પચીસ કે પણ પૂરા થઈ ગયા અને ફેસબુક પેજ પણ મોનોટાઈઝ થઈ ગયું, એમાં પણ મને ઇન્કમ ચાલુ થઈ ગઈ છે. તો આ બધી કૃપા મહારાજની છે, ભગવાનની છે. આપણે તો ખાલી મહેનત કરી જાણીએ, એને દેવું ના દેવું એ ભગવાનના હાથમાં છે. બાકી આજકાલનો તો માણસ આપણને સાથ આપે તો આપે, નાય આપે, પણ જ્યારે ભગવાનને આશ્રિત થાય ને ત્યારે ભગવાન આપણને જરૂર સાથ આપે. અને મેં ખરા દિલથી પ્રાર્થના કરીને એની મને સફળતા, હું એમ જ કહું કે ભગવાનની કૃપાએ કરીને આ સફળ થઈ છું કે મારું ભલે મારી મહેનત છે, મને એમાં કોઈ નો ડાઉટ કે મારી બહુ મહેનત છે અને મેં બહુ મહેનત કરી છે, પણ જો મને યુટ્યુબમાં સફળતા મળી ગઈ, પછી મેં આવું વિચાર્યું નહોતું કે મને ફેસબુકમાં પણ આ પેજ છે તો એ મોનોટાઈઝ થઈ જાય તો એમાં પણ આપણને ઇન્કમ ચાલુ થઈ જાય, એવું તો મને ક્યારેય હતું જ નહીં. મને એમ થયું એ તો કે દિવસે ખુલશે, હજી તો મારે કેટલી મહેનત કરવાની હશે. પણ ભગવાનની કૃપા, ભગવાનના આશીર્વાદ અને અમુક એવા સારા લોકો છે દુનિયામાં મદદ કરતા હોય એવા લોકો પણ છે. એમાં તો હું ચોખ્ખું નામ દઈને કહી શકું કે અમારા સુરતના એક નિલેશભાઈ કરીને છે, એને મને બહુ મદદ કરી છે કે મને આ ફેસબુકમાં ક્યાં પ્રોબ્લેમ છે એ બધું. પછી એક મારા પાડોશમાં મારો ભાઈ છે, એક એ વસંતના ફ્રેન્ડ છે, પણ એમાં હું એને ભાઈ જ કહું છું, મારા કુટુંબનો છે, એટલે એ રાજભાઈ છે, એને પણ મને બહુ મને મદદ કરી છે. જ્યારે જ્યારે મને ખબર ના પડતી ને ત્યારે હું રાજભાઈનો સહારો લેતી. પછી મને મારી મારો કોન્ટેક નિલેશભાઈ ઇન્સ્ટામાં થયો, નિલેશભાઈ હારે, તો એને મને કીધું હતું, બેન તમારે કાંઈ પણ ક્યાંય પણ અટકો ને તો મને કહેજો. અને એક ભાઈ તરીકે અમે એની ઉપર વિશ્વાસ કરી અને એને અમને સાથ આપ્યો ને એ પણ એક ખુશીની વાત છે કે આવા લોકો પણ દુનિયામાં છે જે નિસ્વાર્થ ભાવે આપણને મદદ કરતા હોય. અને નિલેશભાઈનો તો નેચર એવો છે, વખાણ નથી કરતી, નિલેશ બરવાડિયા છે, સુરતના છે, એનું પેજે છે, એની ચેનલ છે, પણ એનો સ્વભાવ એવો છે નિસ્વાર્થ ભાવે મદદ કરવી, અને એ મદદ કરે છે, એનું જીતું જાગતું ઉદાહરણ હું છું. તો મને બહુ ખુશી થાય છે અને હું દિલથી હું તો એમ કહું બધાનો આભાર માનું છું કે મારા વિડીયો જોવે છે અને લાઈક કરે છે અને ફેસબુકમાં પણ મારું પેજ ફોલો કરે છે. અને આ બધા ફેસબુકમાં પણ ફોલો કર્યો એટલે પચીસ હજાર કે થયા ને, ન ફોલો કર્યો તો ક્યાંથી થાય? તો આ બધાનો દિલથી આભાર માનતા આજે મને એમ થયું કે ઘણા સમય પછી ચાલ વ્લોગ્સ પાછો બનાવવું, લોકોને આ જાણ કરવું કે ખરેખર આપણે મહેનત કરીએ ને તો સફળ થાય. હવે આપણે છે ને વાતું કરતાં કરતાં મંદિરેથી આવતા રહ્યા ને પછી અમારે ઓમભાઈને ઉઠાડવાના છે ને ઓમભાઈની તો હાલત જો. ઓમી ઉઠ જાઓ, ચલો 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 ઓમીભાઈ ઉઠી જાઓ, ચાલો હું તને ઉઠાડવા આવી છું. હાલો હવે ઉઠી નાહી ધોઈ પૂજા પાઠ કરો. હા, નાહી ધોઈને પૂજા પાઠ કરો, પછી ચાલો નાસ્તા પાણી કરો. ચાલો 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 જલ્દીથી. બહુ સુતા હો, હજી પરીક્ષા પૂરી નથી થઈ ભાઈ, હજી આપણે પેપર ચાલુ છે. આમ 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 ગોથા મારોમાં કેવી મજા છે જોજી. આ તને જો તો મને એમ થાય કે અમે આવા નાના હતા તે કેવા સુતા જ રહેતા ને મમ્મી અમને ઉઠાડતા. હાલ હાલ મારો દીકરો, હાલ પૂજા કરવાની છે, હાલ બટા પૂજા કરી લે ને ત્યાં હું તારો નાસ્તો તૈયાર કરી દઉં. હાલ આજ મેં ઢોકળા બનાવ્યા છે. ઈ ઓમું ઓમું પછી વાંચવું હોય બેટા, ઉઠી જા ને દીકરા. તો સારું ચાલો આપણે છે ને આઈસ્ક્રીમ માટે બદામને એ સુધારા માંડ્યા છીએ, આઈસ્ક્રીમ ઘરે બનાવવાનું છે. અને ઓમભાઈ જો ઉઠી ગયા છે, નાસ્તો કરવા બેસી ગયા છે. સવાર સવારમાં ઓમભાઈ ખાવા માંડ્યા છે સરસ મજાના ઢોકળા, અને પછી પરીક્ષા છે એટલે વાંચશે. તો મને એમ થયું ચાલ સવારમાં જ ચા ને ઢોકળા ને એને તો ચટણી જોઈએ, એટલે મેં જો ચટણી બનાવી. અને આ આપણા ઢોકળા જો હે ને, અને આપણે આ બધું સુધારીએ છીએ. ભાઈને આઈસ્ક્રીમ ખાવું છે તે.
સારું, ચાલો તો આપણે બધું કામ પૂરું થઈ અને કપડામાં ઘડી કરવા માંડ્યા છીએ અને સાથે સાથે ઓમભાઈ નવા શૂઝ લઈ આવ્યા છે, તો એ ચેક કરે છે. જો, આ મસ્ત મસ્ત નવા શૂઝ લીધા છે ઓમભાઈએ અને આજે ટ્યુશનમાં પહેરી જવાના છે ટ્રાય કરવા, તો બહુ ખુશી થાય છે. સારું લ્યો, ચાલો, હવે એની રીતે એ શોપિંગ કરવા માંડ્યો છે, હવે મારે કંઈ ઉપાધિ નથી એવું છે. અને હાલો ઓમભાઈ, હવે શૂઝ મપાઈ જાય એટલે વાંચવા બેસી જાજો ભાઈ, હજી બે પેપર બાકી છે. સારું, ચાલો તો અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ફરી એક વખત બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાને દિલથી thank you કહું છું કે જે મને હર હંમેશા સપોર્ટ કરે છે. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, સાથ આપતા રહેજો, જેથી મારું સપનું જલ્દી જલ્દી પૂરું થઈ જાય. અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.